નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજ રાત્રે ગુજરાત રાજ્યનો આ ભાગ થશે સાફ, કારણ કે મેઘરાજની ગર્જના અત્યારે સંભળાઈ રહી છે અને આવનારા ત્રણ કલાક એટલે કે આગામી ત્રણ કલાક માટે પણ ગુજરાત રાજ્યના આ વિસ્તારોમાં વરસાદ પડવાની સો ટકાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને આવનારા ત્રણ કલાક એટલે કે લગભગ દસ વાગ્યા આજુબાજુ રાત્રે જો તમે ઘરની બહાર હોવ તો ધ્યાન રાખજો, કારણ કે આ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે અને આજે જે વરસાદ પડવાનો છે એની સંભાવના પણ છે એ લગભગ એંસી ટકા સુધીની આપવામાં આવી છે. તો કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે? લગભગ ત્રણ દિવસથી ગુજરાત રાજ્યમાં ગરમીનું તાપમાન ખૂબ જ વધારે હતું અને હવે ફરી એક વખત ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, નવી સિસ્ટમ સક્રિય થઈ છે, તો એ વિશે તમને સમજા સમજાવી દઈએ. તો અત્યારે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી લઈ અને લગભગ એંસી કિલોમીટરની જે રેન્જમાં વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે ખાસ કરીને જોઈ લ્યો તો મિત્રો ઉના, વેરાવળ, જુનાગઢ, પોરબંદર આ વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન છે ફરી એક વખત વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમના ઘેરાવાના ગુજરાત રાજ્ય ઉપર અસર બનતી જોવા મળી શકે છે. લગભગ આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે. વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે અને તારીખ આઠ જૂનથી લઈ અને બાર જૂન સુધી ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ વરસાદના નવા રાઉન્ડની અંદર દક્ષિણી ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના, સૌરાષ્ટ્રથી લઈ અને પૂર્વ મધ્યમના ગુજરાત અને કચ્છ લાગુ વિસ્તારોની અંદર વરસાદ ખાબકશે. અત્યારે ત્રણ લો પ્રેશર સિસ્ટમ થઈ છે. કઈ કઈ જગ્યાએ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ પણ તમને જણાવીએ તો એક અરબ સાગરની અંદર છે લો પ્રેશર સિસ્ટમ કનેક્ટ થઈ છે, બીજી છે બંગાળની ખાડીમાં અને ત્રીજી છે ઉત્તરીય ભારતની ઉપરના જે પણ વિસ્તારો છે એ ભારતના ઉપરના વિસ્તારોની અંદર લો પ્રેશરો સિસ્ટમો સક્રિય થઈ છે. તમામે તમામ લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ અસર પહોંચાડી શકે છે. કઈ રીતના અસર પહોંચાડશે એ જણાવીએ એ પહેલાં તમને જણાવી દઈએ કે અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ લગભગ મુંબઈ મહારાષ્ટ્ર ઉપર નિષ્ક્રિય થઈ ગયું છે. હવે એ ચોમાસું આગળ વધતા સાત દિવસનો સમય લાગશે, એટલે કે સાત દિવસ પછી આજે મિત્રો છ તારીખ થઈ છે તો છ પછીના સાત દિવસ એટલે કે લગભગ બાર અથવા તો તેર તારીખે ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં જે છે એ દક્ષિણી ભાગ છે એ ભાગની અંદર વરસાદીય સિસ્ટમના નવા રાઉન્ડ શરૂ થતા જોવા મળી શકે છે. ખાસ કરી વલસાડ, વાપી તેમજ દાદરનગર હવેલીના વિસ્તારોની અંદર વરસાદ છે એ લગભગ તેર તારીખ આજુબાજુ, તેર જૂન આજુબાજુ છે જોવા મળશે. અત્યારે વરસાદ છે એ કયા વિસ્તારોની અંદર પહોંચ્યો છે તો એ પણ તમને ખાસ જણાવી દઈએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમના પ્રેશરો કનેક્ટ થઈ રહ્યા હોય એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમોના ભાગરૂપે ગુજરાત રાજ્યની જે આબોહવામાન છે એમાં પૂર્વાનુમાન લગાવવામાં આવતા હોય છે. અત્યારે અંબાલાલ પટેલ દ્વારા એક પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું છે. એ પૂર્વાનુમાન જોવા જઈએ તો ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી લઈ અને સૌરાષ્ટ્ર કાંઠાના જે પણ વિસ્તારો છે ત્યાં એક લો પ્રેશર સિસ્ટમ કને જે છે એ સક્રિય થઈ છે અને આ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં આગામી ત્રણથી ચાર દિવસ પછી વરસાદ પડશે. અત્યારે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર છે એ પવનની ગતિ પણ એંશી કિલોમીટર પ્રતિ કલાક સુધી ફૂંકાઈ શકે એવી આગાહીઓ દર્શાવવામાં આવી છે. અત્યારે મિત્રો આ જે હવામાન વિભાગ દ્વારા અને આઈએમડી રિપોર્ટ દ્વારા, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જેટલી પણ અપડેટ આપવામાં આવી છે એ પણ તમને જણાવીશું. તો આ પ્રમાણે છે એ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટની અંદર ઘણી વખત ફેરફાર થતો હોય. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ આજે આપણે જોઈએ તો ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બન્યું છે, તો અત્યારે વેરાવળ, સોમનાથ, એ સાથે સાથે જુનાગઢ, અમરેલી, ગોંડલ આ વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યારે વાદળોનો ઘેરાવો પણ બન્યો છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. આ તમામ વિસ્તારોમાં આજ રાત્રે છે એ કંઈક ને કંઈક અસર પડશે. કઈ રીતની અસર પડશે એ તમને જણાવીએ તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ અને સૌરાષ્ટ્રના વિસ્તારો સાથે પૂર્વ ભાગના ગુજરાતના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં જો દરિયાકાંઠા લાગુ પડતો હોય તો એ દરિયાકાંઠામાં અમુક વિસ્તારોની અંદર છે ભારે પવનો ફૂંકાશે, અમુક વિસ્તારોની અંદર છે એ હળવો મધ્યમ વરસાદ પડશે અને અમુક વિસ્તારોની અંદર તો વાદળોનો ઘેરાવો એટલો દઢ બન્યો છે કે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ પણ શરૂ થઈ ગયો છે. વીજળીના કડાકા ભડાકા સાથેનું પણ આબોહવામાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. કયા વિસ્તારોમાં છે તો એ તમને જણાવી દઈએ તો અત્યારે તુલસીશામ લાગુ વિસ્તાર, કુંડલા, રાજુલા, બગસરા, ધારી, વિસાવદર અને કેશોદ, અમરેલી, પાલીતાણા, મહુવા આ તમામ વિસ્તારોની અંદર આજે દિવસ દરમિયાન છે એ તડકો હતો, એટલે કે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હતું. હવે બેથી ત્રણ દિવસની અંદર આ તમામ વિસ્તારોની અંદર છે એ વાદળછાયું વાતાવરણના કારણે વરસાદી સિસ્ટમો એક્ટિવ થઈ છે. તમામ વિસ્તારની અંદર જે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે એ હવે હવામાન વિભાગ દ્વારા પણ ચોક્કસપણે કહી દેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ હવે આગળ વધતું જોવા મળી રહ્યું છે. લગભગ બાર જૂનથી લઈ અને અઢાર જૂન વચ્ચે જો આ નૈઋત્યનું ચોમાસું ગુજરાત રાજ્ય ઉપર આવે તો ચોમાસું છે એ બાવીસ જૂન અથવા તો ત્રીસ જૂનની વચ્ચે ગુજરાત રાજ્યમાં બેસી શકે. સાર્વત્રિક વરસાદ આવનારા સાત દિવસ પડવાનો છે, એટલે કે સાર્વત્રિક વરસાદની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડી શકે, અમુક વિસ્તારોની અંદર નહિવત વરસાદ હોય, અમુક વિસ્તારોની અંદર તો વરસાદ એ એટલો બધો પડ્યો હશે કે લગભગ સિઝનનો પ્રથમ વરસાદ છે એ ચોમાસા સ્વરૂપે પડી ગયો હોય. હવે એ પણ આપણે આવનારા દિવસોની અંદર જોશું, પરંતુ આજ માટે જે આપણે માહિતી મેળવવાની છે અથવા તો સમાચાર મેળવવાના છે એ તમને જણાવીએ. તો મિત્રો હવામાન વિભાગ તરફથી એક આગાહી કરવામાં આવી છે. આગાહી અનુસાર જે રાજ્યમાં આગામી સાત દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે એ ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્યના હવામાન વિભાગની આગાહી અનુસાર વલસાડ, નવસારી, સુરત અને ડાંગમાં ધોધમાર વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે જ દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ વિસ્તારોની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે એમાં upper air cyclonic circulation system સક્રિય થઈ છે. વરસાદી માહોલ યથાવત રહેશે. અંબાલાલ પટેલ પર માટે પણ અંબાલાલ પટેલે પણ એક છે સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ચીનમાં લો પ્રેશરના કારણે ભેજના પ્રવાહો છે ફંટવાઈ રહ્યા છે. ઉત્તર અને દક્ષિણી પશ્ચિમમાં ગરમ પ્રવાહો ફૂંકાતા ચોમાસાને બ્રેક લાગી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આઠથી લઈને બાર જૂન વચ્ચે ગુજરાત રાજ્યમાં છે એ પ્રી મોન્સૂનની એક્ટિવિટી જે છે એ જોવા મળશે અને આ બાર જૂન વચ્ચે મુંબઈ સહિત મહારાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ થશે. તો બીજી તરફ ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને અંબાલાલ પટેલે પૂર્વાનુમાન જાહેર કર્યું છે. તેમના પ્રમાણે બાર જૂન બાદ ગુજરાતમાં ચોમાસું ગતિ પકડશે. રાજ્યમાં બારથી અઢાર જૂન દરમિયાન ધોધમાર વરસાદ પડી શકે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની જે શક્યતાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ પ્રમાણે વરસાદીય મોડલો પણ નક્કી કરવામાં આવી રહ્યા છે. હવે મિત્રો, ગુજરાત રાજ્યમાં સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. એમાં આજે પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણો ક્યાં અપાઈ છે વરસાદની સૌથી મોટી આગાહી? તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, ખેડા, પંચમહાલ, વડોદરા, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, પોરબંદર, આ સાથે જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, બોટાદ, કચ્છ, દ્વારકા, ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. લગભગ ગુજરાતના દરેક વિસ્તારોની અંદર છે એ વરસાદીય સિસ્ટમ સક્રિય થતી હોય એવું જોવા મળી રહ્યું છે. સેટેલાઇટ પિક્ચરના આધારે, સેટેલાઇટ વ્યૂ પિક્ચર અને જે I M D report, G F S model, E C M W F model, આ તમામે તમામ મોડલોના આધારે પણ એવી માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્યમાં આવનારા સાત દિવસ માટે છે એ વાદળછાયું વાતાવરણ રહેશે, વાદળોનો ઘેરાવો રહેશે. વાદળોનો ઘેરાવો એટલા માટે દર્શાવવામાં આવ્યો છે કારણ કે હવે છે મિત્રો ચોમાસું ગુજરાત રાજ્યની તદ્દન નજીક છે, એટલે કે દરેક વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે અને આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પણ પડશે. આ સાથે જ આજ આજે મોડી રાત્રિ અને મોડી સાંજ દરમિયાન છે એ જૂનાગઢ લાગુ વિસ્તાર છે, અમરેલી લાગુ વિસ્તાર છે, વિસાવદર, ધારી, તુલસીશામ અને કુંડલા, એટલે કે લગભગ અમરેલી જિલ્લાના જેટલા પણ વિસ્તારો છે, જૂનાગઢ જિલ્લાના જેટલા વિસ્તારો છે, કેશોદ તેમજ જે કદાચ આ વિસ્તારો છે, રાજુલાના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર આજે રાત્રે વરસાદ પડશે. અને આ વરસાદ છે મિત્રો અરબી સમુદ્રમાંથી આવતા પવનોને લાવશે અને પવનો એ વરસાદ લાવશે અને બંગાળની ખાડી તરફથી આવતા જે લો પ્રેશર એરિયાઓમાંથી કનેક્ટિવિટી જોવા મળી છે એ પણ અસર કરશે. અત્યારે ચીન લાગુ વિસ્તારોમાં આ પ્રવાહો છે એ રોકાઈ ગયા છે, એટલે કે ફંકાઈ ગયા છે. હવે આ જે એરિયામાંથી જે વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી છે એ મેન એનું કારણ છે ગુજરાત રાજ્ય તરફ આ આબોહવામાનની અંદર પલટવાર, એનો ઘેરાવો, સાયક્લોનિક અસર, અપર એર સાયક્લોનિક અસર અત્યારે દર્શાવવામાં આવી છે ગુજરાત રાજ્ય માટે. હવે અરબી સમુદ્રમાં પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દર્શાવવામાં આવી છે. બંને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ જ ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પલટવાર લાવશે અને સિસ્ટમ પણ એવી બની છે, વાતાવરણની અંદર અસર પણ મોટા ભાગે જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં છે એ ભારે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે અને આવનારા ચોવીસ કલાક પછી પણ વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાઈ શકે છે. તો આવનારા ચોવીસ કલાક માટે કેવું વાતાવરણ રહેશે, કયા પ્રકારની આબોહવામાન રહેશે અને વાતાવરણમાં ભેજયુક્ત જે પવનો છે એ શું ખરેખર વરસાદ લાવશે કે શું, એ માટે પણ આપણે આવનારા સમયની અંદર એટલે કે આવતીકાલે ફરી એક વખત છે એ માહિતી સ્વરૂપે આગાહીઓ જાણીશું. ત્યાં સુધી મિત્રો તમે છે એ બીજા અન્ય પણ વિડીયો જોઈ શકો છો અમારી ચેનલના. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.